નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshanમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનવા પામ્યો છે. માહિતી એવી છે કે 23 વર્ષીય મિસબા ઉર્ફે આરજુ શેખ નામની જે યુવતી છે તેને મોતને ઘાટ તેના પતિ દ્વારા ઉતારવામાં આવી છે. અને માહિતી એવી છે કે 6 માસની તેની દીકરી છે અને તેને મોતને ઘાટ તેના પતિ કાસિમ શબ્બીર શેખ દ્વારા ઉતારવામાં આવી છે. આ વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં આ મકાનમાં એટલે કે ઉપરના ભાગે આ લોકો અત્યારે જ હાલ એટલે કે અઠવાડિયું થયું હતું અને અઠવાડિયું થયું હતું અને તેઓ રહેવા માટે આવ્યા હતા અને આ મકાનમાં તેઓ રહેતા હતા. ગઈકાલે કંઈક એવું બન્યું કે તેઓની જે નાની બાળકી છે તે નાની બાળકીને મિસબા દ્વારા કંઈક મારવામાં આવતી હશે, તેના પતિ દ્વારા તેને ટોકવામાં આવી હતી અને તેઓની બોલાચાલી ઉગ્ર બનતા તેના પતિ કાસિમ દ્વારા આ જે મિસબા છે તે મિસબાને ગળું દબાવી મોતને ઘાટ ઉતારવામાં આવી હતી. જેપી રોડ પોલીસ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ વડોદરા શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતો આ મહાબલીપુરમ સોસાયટી નો આ વિસ્તાર છે અને અહીંયા આ બનાવ બન્યો હતો. એક અઠવાડિયા પૂર્વે એટલે એક સપ્તાહ પૂર્વે આ પરિવાર અહીંયા રહેવા માટે આવ્યો હતો અને તેને આ અંદરો અંદર બોલાચાલી થઈ. 23 વર્ષીય આ જે યુવતી છે તેની ઉંમર 23 વર્ષીય છે અને સ્થાનિકો દ્વારા જે માહિતી મળી છે તે અનુસાર તે મૂળ કંઈક યાકુતપુરા વિસ્તારની રહેવાસી છે અને થોડા દિવસો થયા હતા એટલે કે એક સપ્તાહ જેટલો સમય થયો હતો અને એક સપ્તાહની અંદર અહીંયા જ્યારે તેઓ રહેવા આવ્યા હતા આ જ મકાનમાં ઉપરના ભાગે તેઓ રહેતા હતા અને તેના પરિવાર કાસિમ દ્વારા આ જે યુવતી છે 23 વર્ષીય યુવતી તેને મોતને ઘાટ ઉતારવામાં આવી છે. હાલ જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગર સહિતના જે પોલીસ કર્મીઓ છે તે મોડી રાત્રિના અહીંયા આવી પહોંચ્યા હતા. 6 માસની, ફક્ત 6 માસની તેની બાળકી છે અને તેને તેની માતા એટલે કે મિસબા શેખને, મિસબા કાસિમ શેખને મોતને ઘાટ તેના પતિ કાસિમ દ્વારા ઉતારવામાં આવી છે. પાછું ના કરતા. તો આ આજે આખી રાત સુધી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. ગણતરીના કલાકોમાં આરોપી કાસિમ શેખને ઝડપી પાડવામાં આવ્યો છે. ફરી હું આપને માહિતી આપી દઉં, 6 માસની બાળકી, તેની માતા મિસબા ઉર્ફે આરજુ શેખ, તેની ઉંમર 23 વર્ષીય હતી અને તેનો જે પતિ છે કાસિમ શબ્બીર શેખ, તેના દ્વારા તેની જે પત્ની છે તેનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે. હાલ જે યુવતી છે એટલે કે મિસબા ઉર્ફે આરજુ શેખ, તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સલીમ ઘોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, Vadodara. બોલો.
ભાઈ, તમને જાણ કઈ રીતે થઈ કે આ રીતનું બનાવ બને, શું કહેશો?
હવે એકચ્યુઅલી આ મકાન મારા મધરના નામ પર છે ને હું સિટીમાં રહું છું, પાણીગેટમાં. તો હવે આ બનાવ બન્યો તે વખતે હું બહાર હતો, પાણીગેટમાં હતો ને એ આ જે ફેમિલી છે એમાં એ હસબન્ડ હતો, એની વાઈફ ને એક છોકરી હતી 5 મહિનાની. તો હવે આ 2 દિવસ થયા હતા એમને આવવાનું ને એ એમને આગળથી કંઈ બનાવ હતો, અણબનાવ કંઈ બન્યું હતું પહેલાં પણ, એ અમને પછી પાછળથી ખબર પડી. હું બહાર હતો તે વખતે, એટલે મને કંઈ એ વખતે શું થયું ઘરમાં એ મને કંઈ આઈડિયા નથી.
હમણાં તમને ખબર કઈ રીતે પડી છે, કઈ રીતે ખબર કોલ?
એ મને અહીંથી જે અહીં રહેવાસી છે એમનું કોલ આવ્યું હતું મને, એ 1 વાગ્યે કોલ આવ્યું કે હા, રાત્રે 1 વાગ્યે કોલ આવ્યું કે ભાઈ આવી રીતનું થયું છે તમારા ઘરે, એટલે તમે આવી જાઓ ઘરે.
રાત્રે? અચ્છા, તો કેટલા દિવસથી રહેતા હતા લોકો?
હા, 2 દિવસ જ થયા હતા એમને હજુ.
આપનું નામ?
મારું નામ વસીમ શેખ છે.
ભાઈ, સમગ્ર બનાવ શું છે, તમને જાણ કઈ રીતે થઈ? आपको कैसे पता चला, क्या कहना?
हमने मेरे को जान ऐसे हुई कि भाई पुलिस खाता मेरे पास आया और उन्होंने मेरे को बोला और मेरे को यहाँ लेके आए पुलिस चौकी। फिर ये मेरे को लेके गए पुलिस वाले कि भाई इस तरह का हुआ है, और मैं वहाँ गया और हमारे को कैसा ये लड़की ने पसंद से करा था इनने इसका मैरिज। ये लोग अच्छे भले रहते थे और फिर इसके साथ ये इस तरह से हुआ बनाओ, और हमारे को कैसा इंसाफ चाहिएगा। ये छोकरी, इसका लड़की का नाम मिसबा उर्फे <clears throat> आरजू शेख।
क्या लड़की का नाम क्या है? कितना टाइम हुआ था शादी को?
ये शादी को इसको लगभग 1 बरस जैसा हुआ, 1-1.5 बरस जैसा।
क्या बच्चा बच्ची है?
हाँ, एक लड़की है उसकी, 5 साल की लड़की है, 5-5 महीने की लड़की है वो।
6 महीने।
और उसका एक छोटा भाई भी, उसको भी मैं ही पालता है, दोनों की देखभाल।
लड़की का छोटा भाई
हाँ, लड़की का छोटा भाई भी मेरे पास ही है और ये लोगों का दोनों का यानी देखभाल भी मैं ही करता था।
लड़की का छोटा।
उसके माँ बाप
इसके माँ बाप नहीं है, इसके माँ बाप यानी गुजर गए, डेथ हो गई ये लोगों की।
तुमको जान किस तरीके से पुलिस ने जान दी तुम्हारे को?
मैं पुलिस का मेरे को यानी घर पे आए मेरे पुलिस वाले कि भाई शब्बीर, मैंने कहा हाँ, तो सब मेरे को बुला के किया कि भाई तुम्हारा ऐसा ऐसा हुआ है कि वे मैटर हुई है, तुम आना पड़ेगा तुम्हारे को।
कहाँ पे ये लोग अभी रहते थे लास्ट?
अभी ये लोग लास्ट में यहाँ महाबली में रहते थे ये लोग। तो मेरे को पुलिस आई और बुला के लेके गई और मेरे आना पड़ा। फिर रात को मैंने देखा इस तरह से हुआ है।
लड़के का नाम क्या है मारने वाले?
लड़के का नाम काशिफ।
पुलिस का सपोर्ट कैसा रहा रात पूरे?
अच्छा रहा मेरे को पुलिस का बहुत, मेरे को सपोर्ट अच्छा रहा पुलिस खाते का, पीआई साहब का, ये लोगों का मेरे को बहुत अच्छा रहा सपोर्ट भी।
आपका नाम?
मेरा नाम शब्बीर हुसैन अब्दुल करीम।